જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, મેં એક ખસ એટલે આપણે જે ખાજાપુરી છે એ મેં આપ સાથે શેર કર્યું વિડીયો. તો એ લોટમાંથી મેં આપને કીધું કે અડધો લોટ મેં રાખ્યો છે કે એમાંથી બીજી રીતે આપણે બીજી સામગ્રી કરવાની છે. તો અડધા અડધો લોટ મેં આપણે ખાજાપુરી કરી અને અડધો અડધો લોટ રાખ્યો હતો, તો એની આપણે કરવાની છે ખારી. ખારી એટલે જે આપણે ખારી પ્રોપર જે મળે છે ને એ જ ખારી કરવાની છે. તો અહીંયા એક પૂરી પહેલાં વણી લેવાની, આ સાટો સાટો પૂરી પછી વચ્ચેથી એને કટ કરી લેવાનું, એટલે વચ્ચે તેને ટૂંક કર્યા અને પછી બંને બાજુ એક એક ઉપર એક એને મૂકવાનું છે, પડ કરવાના છે એના. તો વચ્ચે નહીં લગાડવાનું, કારણ કે વચ્ચે અહીં જરાક એવું દૂધ કે જલ અહીં લગાડી દેવાનું, જેથી વચ્ચે ચીપકી જાય એટલે ચોંટી જાય, તો સરખા પડ નીકળે, કારણ કે નહીં તો એમનેમ નહીં ચોંટશે, છૂટા પડી જશે. કારણ કે મેં એમનેમ એક કર્યો હતો તો એ છૂટું પડી ગયું. તો વચ્ચે એવું જલ કે દૂધ લગાડી દે તો વચ્ચે ચીપકી જાય. અને આવી રીતે લગાડીને પછી વચ્ચેથી ફરીથી એકવાર એને આપણે કટ કરી દઈશું, કાપા પાડી દઈશું, વચ્ચેથી કાપા પાડી દઈશું સરખા. તો આવી રીતે જો એક સાથે પાંચથી છ પડ, સાત પડ, આઠ પડ, દસ પડ, જેટલા પડ કરશું એટલી વધારે સુંદર, મતલબ જેટલી જેટલા પડ વધારે સુંદર થશે ને એટલી સુંદર ખારી થશે. તો હવે ખારી કેવું છે કે હવે બધાને બનાવતા નથી આવડતું, બરાબર છે? તો કાંઈ નહીં, આવી રીતે કરવાની, એકદમ સરળ અને સહેલી રીત છે આ ખારી કરવાની. બસ આવી રીતે આ એક પ્રોપર આ લોટ મેં કેવી રીતે બાંધ્યો એ મેં આપને ખાજાપુરીનો જે વિડીયો બતાવ્યો હતો એ એ જ લોટ છે. આ મેં એ જે એમાં લોટ બાંધ્યો હતો લોટ એ જ છે. તો એકની ઉપર એક મેં ચાર પડ મૂક્યા છે. ચાર ચારના આપ આઠ પણ કરી શકો, આઠના બી બહુ સુંદર થશે. અને વચ્ચેથી જ્યાંથી દૂધ કે આપણે જલ લગાડીએ ત્યાંથી આવી રીતે એને કાપા પાડવાના અને સાઈડનું જે હોય એને કાઢી લેવાનું અને સરખે સરખા ભાગ એના કરી લેવાના, કારણ કે આપણે એને ટ્વિસ્ટ કરવાનું છે જેવી રીતે ખારી હોય છે એવી રીતે. હવે આપણ આપણે છે ને આમાં નાના મોટા કરી શકાય છે. તો અહીંયા આપણે મીડિયમ આકારના કરીએ તો અહીં આવી રીતે જો પડ છે ને બધા છૂટા પડી જશે બધા પડ. તો આવી રીતે વચ્ચેથી એને પહેલાં પ્રેસ કરવાનું સરખું અને પછી આમ આંગળીથી દબાવીને એને આમ ટ્વિસ્ટ કરી દેવાનું, એટલે આ વચ્ચેથી ચોંટી જશે, ખુલશે નહીં અને સરખી રીતે તળાઈ જશે, એટલે બધા પડ એના છૂટા પડી જશે. પણ એ વચ્ચેથી ટ્વિસ્ટ જ્યાં કરો ને તો ત્યાં આપણને એવું લાગે તો સરખું ફરીથી દબાવવાનું સરખું, નહીં તો પાછું છૂટું પડી જશે એ. એટલે બધે પડે પડે એકદમ અલગ અલગ થઈ જશે, થશે સુંદર પણ પડ પડ અલગ થઈ જશે બધા. આવી રીતે વચ્ચેથી પ્રેસ કરવાનું, આપણે બહુ બનાવીએ ને જેવી રીતે એવી રીતે. તો આ ખારીનો આકાર આવી ગયો. તો આવી રીતે બધી ખારીનો આકાર, બધી ખારી આપણે આવી રીતે સીધ કરી લઈએ અને પછી એક સાથે. અને હા, એક ધ્યાન રાખવાનું, એને તળવાનું ધીમી આંચે છે, કારણ કે જો હાઈ ફ્લેમ પર તળશું તો તરત જ લાલ થઈ જશે અને અંદરથી કાચી રહેશે, બરાબર? તો તેલ એકદમ સરખું ગરમ થાય, આંચ એકદમ ધીમી જ રાખવાની અને ધીમી આંચે એને તળી લેવાનું આપણે.
તો આપને જો કાંઈ ન સમજાણું તો આપ મને ફરીથી કમેન્ટ કરશો, ચોક્કસ રિપ્લાય કરીશ. અને જો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. તો આપણે અહીંયા જો ખારી કેટલી સુંદર અહીંયા તળાઈ ગઈ છે, એકદમ પરફેક્ટ ખારી થઈ ગઈ છે. અને વિડીયો ગમે તો લાઇક જરૂરથી કરશો, આપણા ગ્રુપમાં શેર કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને એને પણ આ વિડીયો ઉપયોગી થઈ શકે. તો આપણે આવી રીતે જ બધી ખારી અહીંયા સિદ્ધ કરી લેવાની છે, બધી ખારી આપણે તળી લેવાની છે. તો આપ એનો જો રંગ કેટલું સુંદર એનો આવ્યો છે અને એકદમ સુંદર ખારી સિદ્ધ થઈ ગઈ છે શ્રી પ્રભુને સુહાય તેમ. હવે અજમાનો ઉપયોગ બી કરી શકો છો. અહીંયા મેં જીરાનો ઉપયોગ કર્યો છે, આપણે જીરા ખારી અહીંયા જે સિદ્ધ કરી છે. તો આવી રીતે જ મેં બધી ખારી તળી લીધી છે. મેં આપને કીધું જો આ વચ્ચેથી આપ આપણે ઘી અથવા દૂધ અથવા જલ નહીં લગાડશું તો જો આવી રીતે બધા પડ છૂટા પડી જશે. જો પહેલાં મેં કર્યું તો હવે આવી રીતે બધા પડ છૂટા પડી ગયા હતા, એટલે મેં આપને દેખાડી દીધું તો આપને ખબર પડે કે જો આપણે નહીં લગાડશું ને એમનેમ તળવા જશું કરવા જશું તો બધા પડ છૂટા પડશે. જો અને વચ્ચેથી આપણે પ્રેસ કરીને ટ્વિસ્ટ કરીને કરશું તો ખારી સુંદર બનશે. તો ફરીથી મળશું નવા વિડીયોની સાથે, ત્યાં સુધી આપ સૌને મારા.